ભલે આજ તો જો હરેક ના દેવ, હરેક ના દેવ હરખે રમો છો, હરેક ના દેવ હરખે રમો છો, હરેક ના હરેક ના હરખે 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 હો. ભલે રામ છે, ભલે રામ છે. તમને નહીં દેખાય પણ માતા દેખાય છે. ચા રમો છે કે રીતના રમો છે મને માતા દેખાય છે, પણ હું રામ રામ કરું છું હો. જગતમાં જગતમાં હું માતા તો એક ને એક જ છું ને. મનુષ્યએ નામ બનાયા છે, મનુષ્યએ મનુષ્યએ બધી વાતો વાત જેવા કાર્ય કર્યા, જેવી જેવી વાતો મૂકી એવા મારા નામ પાડી દીધા. હે, બાકી હું તો શક્તિ શક્તિ શક્તિ, એમાં પાર્વતીનું પાર્વતીનું રૂપ છું. મારા મારા હરેક અવતાર હરેક અવતાર મારા અવતારો બધા મારા મારા ભાવિકો, મારા દીકરાઓ જેને જેને વાંચ્યા છે એને ખબર હશે કે મારા કેટલા અવતારો છે, જેવા જેવા અવતારો છે અને કયા કયા સમયમાં અવતારો છે. હે ભલે હારું તો દેવના બનીને આવો ને અને દેવના બનીને નીકળો અને મારા વાડિયામાં કદાચ દેવના દેવના થઈને નીકળી જાઓ ને તો મને હરખ છે. મને પાંચ પાંચ નીકળી જશે ને તો મને હરખ છે. એક છેલ્લે બેઠેલો કદાચ મેલડી ચાહવા વાળો હશે ને અને કદાચ એના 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 એની માનો સુધી ભેગો થઈ જશે ને તો મને માતાના હરખ છે. મારે આટલું જોઈએ છે, હું બીજું કાંઈ બનાવવા બેઠી નહીં. એક તમને સત્યનો માર્ગ દેખાડી તમારા દેવના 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 કદાચ તમારા અભરખા રહી ગયા છે ને તો એ દેવના અભરખા પૂરા કરવા છે મારે. તમને દેવ શું કહેવાય એની ઓળખાણ આલવી છે, માતા શું કહેવાય એની ઓળખાણ આલવી છે. પણ સારું સારું દુનિયાને દેખાય છે પણ અહંકારના પડદાઓ અહંકારના પડદાઓ પડ્યા હોય ને દેવની વાતોનું જ્ઞાન ના મળે. એના માટે અહમ તોડવો પડે. અહંકારના પડદા તોડો ને તાણા દેવની સમજ મળે. આજે કંઈક મારા દીકરા દીકરીઓ, મારા ભાવિકો, હે હું ઘણું કહું છું પણ તમે નાના બની જાઓ, નાના બની જાઓ. જો કદાચ જગતની અંદર હું માતા જો મોટા બનાવવા ના ઉતરું અને તમારા ઘરે ના આવું તો નકામું પડે. લ્યા હો. જગતમાં જેટલા નાના બનશો એટલા મોટા બનાવવાના મારા છે. એટલે કાયમ કીધું છે કે થોડા હલકા રહેજો, ભારે થશો તો ઊંચા નહીં થવાય હો, હલકા હશો ને તો ઊંચા થશો. એટલે હળવા રહેવાનું છે જીવનની અંદર. હળવાશ રાખજો, ધીરજ રાખજો, ધીરજની દોર પકડી રાખજો.
જગતમાં તમારી પેઢી ના તારી દઉં તો હું જગતમાં દેવ ના કહેવાય હો.
રામમાળી
પણ કંઈક હું કાર્ય કહું એને કરવાની ઈચ્છા રાખજો. કંઈક હું કંઈક બતાવું તો એ કાર્ય કરવાનું કરવાનું થોડુંક તમારું મન બનાવજો. કારણ કે કળિયુગની માયા છે, એટલે કેવું પડે છે કે આજે હું ગમે એટલું કહું છું ને તો મનમાં ઉતરે છે, ઘરે જઈને કરે છે, નથી કરતા એવું નથી. એક દિવસ, બે દિવસ, ત્રીજા દિવસે કળિયુગની માયા એટલી મય આવી જાય એટલે પાછું મગજ ફરી જાય, એમ કળિયુગ અંદર આવી જાય. આ બધું ના હોય, આવું નહીં કરવું, એટલે પાછું બધું કરેલું પાણી કાઢી નાખશે. પણ એ કળિયુગની માયા છે, તમારે તો કરવું છે, પણ આ કળિયુગ એવો છે ને એ અંદર તમને પરોવી જાય છે, કરવા નહીં દે તો મન કોઈ પણ દેવનું કાર્ય ના કરવા દે. મનની અંદર શંકા પેદા કરી નાખે કે આ સ, આ નથી, આવું થાય, આ બધી શંકાઓ દૂર. એ કશો વિચાર કર્યા વગર મારા બની જાઓ. અને જગતની અંદર જો મારા બન્યા તમારા દેવના ના બનાવું ને તો જગતમાં હું માતા
રામમાળી રામ.
મા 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 હા જવર હા જવર મા મા કરો. અને હું માતા કદાચ કદાચ ના સાંભળતી હોય ને તોય મારે માના કાન આમ મા મા કહેતા હોય ને કાન પાકે ને એટલે હવે મારે જવું પડશે, ભલે હારો જેવો પણ મા મા તો બપોર તો બંધ થાય.
હા હા
એમ કરીને મારે આવવું પડે તમારા ઘરે, તમારા તમારા દ્વાર સુધી મારે આવવું પડે. એટલે ભલે ગમે એટલા લોકો કહેશે કે પેલાના જોના દુઃખ કેટલું હોય, પણ તમારા મોઢા ઉપર એમાં કશું નહીં દેખાય. કોઈ નહીં કે આજે નાની અમથી તકલીફ ખાલી ખીલી વાગી જાય ને તોય તોય માણસ એટલું મોઢું બગાડીને બેઠો હોય ને જાણે એના ઘરમાં કોઈ રહ્યું જ ના હોય.
હા
હોય કશું નહીં, પણ એક દેવના પ્રભાવ એવા હોય ને તો માણસ કશું ના કરી શકે. દેવના અલગ અલગ પ્રભાવ છે, અલગ અલગ પ્રભાવ છે, અલગ અલગ એની દેવની રીત છે. સમજ આવવાની કે હું તારી માતા છું, અનેકના અલગ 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 સમજ છે. કોઈકના દેવ એવા છે, બાપ દાદાની પુનઃ વાળા છે ને એ દીકરામને સુધારીને સમજ આલે, લાઈન ઉપર લાઈન સમજ આલે કે હું આ તારી માતા છું, પણ ના માને ને પછી એ લાઈન ઉપર લાયેલો છે ઉપર હોય ને નીચે ઘાલ દે અને પછી રખડવા જાય.
રામમાળી
મારા દીકરા આમ કરતા હતા, આજે તો કશું નહીં કરતા, ઘરમાં ઉપર પૈસો નહીં રવા દેતા, એક પાંચ રૂપિયા મૂક્યા હોય તો નહીં રવા દેતા, જુગાર રમસ, દારૂ પીવસ. પણ એ ચાક તમારા દેવને આવું યાદ કરીને કહો ને કે માં મેલડી તું બોલી હતી તો મારા બાપ દાદાનું દેવ હોય તો શાંત થઈ જાવ ને. એ મેલડી કહેશે ને પરમારની પેઢીની તલવારની ધાર જેવી, એટલે માતા તારું કરી નાખી તો એ દેવ અહીં શાંત થઈ જાય. એટલું મારા રામે મને સત આલ્યું છે હો.
રામમાળી
પણ તમારે કરવાની ભાવના હોય ને તો એક સેકન્ડ ના થાય, એક સેકન્ડ ના થાય. આમ તમારો શબ્દ પડે અને તમને એમ થાય કે ના બરોબર છે, પણ તમારે કરવાની ભાવના હોવી જોઈએ. આજે તો કંઈક માગી લે લોકો તો મને આમ કરી આલ, તેમ કરી આલ, અને કંઈક પ્રમાણ માતા આલી દે છે. ક્યાંક પડી હોય પુણે તો પ્રમાણ આલી દે છે. પ્રમાણ આલી દે ને તો એ દેવનું કરવા કોઈ તૈયાર થતું નહીં. એટલે આજે તે દેવ કોઈનામાં ઉભા રહે છે? નહીં ઉભા રહેતા. પેલા ભુવા આવે શું કે લાય મૂળો બાંધવો પડશે, શું લાવો? ચાંદીનું લાવો કાંઈ, કાં તો લાવો પાંચસો, લાવો પાંચ હજાર એક, અને એના શ્રીફળમાં મુકન મૂળા બાંધ. એ તો તમારા મન નહીં માનતા ને એટલે એ બધું બાંધવું પડે. બાકી તમારું હૃદય એક વખત થઈ જાય ને કે માં દુનિયા છે, પણ માં તું મારી હન, મારા બાપની છે ને, તને આજે નહીં તો કાલે અપનાવવાની છે, તો માં હૃદયથી આજથી અપનાવીએ છીએ માં, પણ તું કંઈ ખારું બનાય. ભુવાની જરૂર ના પડે, મારા માતાની જરૂર ના પડે, અને દેવ ઓટોમેટિક સારું બનાવવાનું ચાલુ કરી દે હો.
રામ મારી રામ.
પણ કંઈક મનુષ્ય સારું બની જાય ને પછી દેવનું ગણગાર લેતા નથી. કંઈક એવા દીકરા દીકરીઓ પછી દેવનું સંભાળે નહીં લેવાની. પછી માતા કહે કે મેં સારું બનાવ્યું, હવે તો મારું કર. પણ તોય મગજમાં કળિયુગની માયા બધું આવી જાય, સુખ સંપત્તિ બધું આવી દે, પછી દેવ ઉપર કોઈ ધ્યાન હોય ના હોય. પછી કે ના આ તો બધું થઈ ગયું, પણ એને બનાવ્યું તો તાણા થયું છે, નહીતર ના થાય. એની સત્તા હતી એટલે થયું છે. તમારા ઘરે દીવો થતો હતો ને, ચામુંડનો, ખોડિયારનો, કે કારકાનો, બહુચરનો, એને બનાવ્યું છે, એને તમને આટલા સુધી પહોંચાડ્યા છે. પણ આવું કોઈ થતું નથી. હોય કે આવું? પણ હા, આવા કળિયુગમાં હોય હો. અને જાણવું હોય તો આવી જજો, દરબાર મારો ખુલ્લો જ છે. હે, સમયે સમયે કદાચ ના બતાવું તો જગતમાં હું માતા નહીં.